જૂનાગઢમાં ગુજરાત હાઈકોર્ટના હુકમ હોવા છતાં સરકારી બાબુઓ પોતાના વાહનો પર લાલ લાઇટ લગાવી સાયરન વગાડી ફરે છે. 2014ના વર્ષમાં હાઈકોર્ટમાં પિટિશન થઈ હતી ત્યારે થોડો સમય લાઇટ ઉતારી હતી, પરંતુ સરકારી બાબુઓ પાછા લાઇટ સાયરન લગાડી ફરતા થયા છે. ત્યારે આ મામલે ફરી જૂનાગઢના ધારાશાસ્ત્રી કે.બી. સંઘવી હાઈકોર્ટમાં પિટિશન કરશે. સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજ સાથે ઇમરજન્સી સેવા, ફાયર અને પોલીસ જેવા વાહનો અને વડાપ્રધાન જેવા 16 અધિકારી પદાધિકારી વાપરી શકે તેવો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે કલેક્ટર, કમિશનર, મામલતદાર અને અનેક અધિકારીઓ પોતાની ગાડીમાં લાઇટ સાયરન લગાડી ફરે છે. જેને કાયદાનો અમલ કરવાનો હોય એ જ અધિકારી બાબુ કાયદા અને કોર્ટના હુકમનો અનાદર કરે છે. આવા અધિકારીઓ પોતાનો રોફ જમાવવા લાઇટ ચાલુ કરી સાયરન વગાડતા નીકળતા હોય છે.
સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટમાં કોણ બીકોન લાઇટ, બીકોન એટલે લાલ લાઇટ ફરતી હોય એ લાલ લાઇટને બીકોન લાઇટ કહેવામાં આવે. એ કોણ કોણ વાપરી શકે એના માટે એના પદાધિકારીઓનું લિસ્ટ આપ્યું છે, અધિકારી અને પદાધિકારી. એમાં સુપ્રીમ કોર્ટના જજ, હાઈકોર્ટના જજો, લો કમિશનવાળા અને રાષ્ટ્રપતિ, વડાપ્રધાન એવા 16 પદાધિકારી અને અધિકારીઓના નામ છે. છતાં એ કલેક્ટર શ્રી, ડીઆઈજી, ડીએસપી, મામલતદારશ્રી આ બધા વાપરતા હતા. એટલે 2014માં મેં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી કે જે લોકોના સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટમાં નામ ન હોય એ બીકોન લાઇટ એટલે કે લાલ લાઇટ વાપરી શકે નહીં. અને ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે એ હુકમ કર્યો કે જે સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટમાં જેટલી જોગવાઈ છે એ સિવાયના કોઈ પદાધિકારીઓ આ લાઇટ વાપરી શકે નહીં. અને એના અનુસંધાને લગભગ સમગ્ર ગુજરાતમાંથી અને ત્યારબાદ તો આ સમગ્ર ભારતમાંથી આ લાલ લાઇટ ઉતરી ગયેલી હતી. પણ થોડાક સમયમાં એવું જાણવા મળે છે કે ફરી લાલ લાઇટ કરવા માંડ્યા છે. ફક્ત આ લાલ લાઇટમાં અપવાદ એક જ આપવામાં આવ્યો છે કે પોલીસ ખાતાને જે અત્યારે ઓરેન્જ અને બ્લુ લાઇટ સ્ટ્રીપની લાંબી લાઇટ પટ્ટી આપવામાં આવી છે એટલી છૂટ કરવામાં આવી છે. કલેક્ટરશ્રી કે ડીઆઈજી કે કોઈ પણ અધિકારી, આઈએએસ અધિકારીને આવી છૂટ આપવામાં આવી નથી, સેક્રેટરીની છૂટ આપવામાં આવી નથી, તો છતાંય વાપરે છે. એટલા માટે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ફરીથી કન્ટેમ્પ ઓફ the કોર્ટની અરજી કરી રહ્યા છીએ અને એના માટેના પુરાવા પણ એકત્રિત કરી રહ્યા છીએ. કારણ કે જે ગુજરાત હાઈકોર્ટનો આદેશ છે કે આ 16 પદાધિકારી સિવાય કોઈ આવી લાલ લાઇટ વાપરી શકે નહીં, એનો ભંગ થઈ રહ્યો છે. એટલે ભંગ ન થાય એના માટે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કન્ટેમ્પ ઓફ the કોર્ટની પિટિશન ટૂંક સમયમાં દાખલ કરી રહ્યા છીએ.